કાચની છે ના જ ન પડે આપણને, આપણે ઓળખાણ જ એવડી છે બાપુભાઈ પાસે. વાહ વેજો, હાલ હુકવી જ નાખ હવે. ફિરકી છે ને ભાંગી ગઈ જો એટલી. છોકરા લપટણિયા કરે. દોરી નો વાગે ને ખૂન નો નીકળે ને ત્યાં સુધી આ પતંગ નો કહેવાય. હું What's up you beautiful people, welcome back to my YouTube channel. તો કેમ છો બધા, એકદમ મજામાં ને? હજી ઉતરાયણની તો બહુ વાર છે, પણ મારે છે ને દોરો પવરાવા જવું છે, કેમ કે તમારો ભાઈ છે ને પતંગનો બહુ જ મોટો ફેન છે. પતંગ ઉડાડવી એને બહુ જ ગમે છે. તો ફટાફટ સૌથી પહેલા આપણું કામ કરીએ, દોરી પવરાય એવી. અને હા, દોરી પવરાવા છે ને મારે જવું પડશે દામનગર, કેમ કે મારા ગામમાં તો હજી કોઈ છે દોરી પાતું નથી. સૌથી પહેલા નીકળીએ દામનગર અને હા, પતંગ પણ લેતા આવીશું. નીકળી ગયા છે ઓન the way. હવે જાય ને જીતું રીલ પાસ કરીને જીતું પવરાવી દેવાનું છે. તો આવી ગયા છે એવી દુકાને. આમાંથી જોઈએ કેવું રીલ પાવું. આપણું તો ફેવરેટ જો એક જ છે સુપર આઠ, પછી એક આવડો હાથ જ છે જો આવડો ટાઇટેનિયમ. પછી જોઈએ આમાંથી તો આપણે માટે તો એકદમ ફ્રેશ નવો માંજો બને છે. તો આપણો યલો કલર ફેવરેટ છે. તો નવો માંજો બને છે ને પછી આપણે પરોળી રીલ આપણે પાસ કરી લીધું છે આમાંથી એક. ઓલરાઈટ લેવલ ઉપર તો let's have unboxing. તો આપણે લીધું છે આઠ હાકળ નવ તારનું. આ ઝા પાવાનું છે, હજી કેર નહીં તો બહુ વાર છે. સૌથી પહેલા આ પવરાઈ નાખી. હાલો ચાલો ભાઈ ચાલો, આપણે પાસ કર્યો છે પીળો માંજો સ્પેશિયલ આપણી ફરમાઈશ ઉપર છે નવો માંજો બનાવરાવેલો છે. અને આ ભાઈ છે ને અમારા અહીંયા દામનગરના બાવકુભાઈ છે, ફેમસ માંજાવાળા. જો તમે દામનગરથી હોય આજુબાજુમાં તો એકવાર જરૂર અહીંયા છે ને રીલ પવરાવવા આવજો. અમારો મેરી બે ગયો છે રીલ લઈને. તો હાલો સારું કરવી પાવાનું. હજી તો બહુ વાર છે ઉતરાયણની, પણ આપણે તો એટલા રશિયા છે. વાહ વિજય વાહ, થોડું છૂટું વીટજો એટલે હુકાઈ જાય ને ગયે ગા. અઢી હજાર મીટર છે ને વાર લાગશે પવાતા. આપણી ફાર્મ મેં કીધું ને ફૂલ ખડખડું પાવાનું છે ને, કાસ ઉપર કાસ નકરો નાખ નાખ કરવાનો છે. ચાલો જી ચાલો, જો કાસ માથે કાસ નકરો નખાવાનો છે આપણે, એટલે દોરી થઈ જાય આપણી મસ્તીની. દોરી નકરો કાસ નાખ્યું નાખ્યું છે ને ફૂલ છે ને એકદમ કાસ વાળી દોરી પાવાની છે આપણે. પછી જે થાય જોઈએ, પણ હું કાસ હોય ને આપણે એમ તો આપણે દોરી વધારે સારી છે, તો તમે પણ કાસ નખાવજો, મોળા તો પડતા જ નહીં. બાવકુ બંને આવો છે ને ભૂલતા નહીં હો, દામનગરના ફેમસ છે, એકવાર અવશ્ય પધારજો. ઓ ભાઈ સાહેબ, અઢી હજાર મીટર દોરી કેટલી બધી આવે જોવો તો. ઓલા ભાઈ થાકી જાય ઊભા ઊભા યાર, તું જાને એલા પકડીને ફિરકી. વાહ વિજુ વાહ, હાથ બાથ નો ખડી જાય.
તો
કાચની છે ના જ ન પડે આપણને, આપણી ઓળખાણ જ એવડી છે બાવકુભાઈ પાસે.
નામ લખાવું મેં કીધું વારો ક્યારે કે પાંચ જ મિનિટ બેહો બાય ખાલી.
તમે પધારજો ભાઈ, બાવકુભાઈ ને રીલ પાવા આવવું જ પડે અહીંયા બધાને, કેમ કે દામનગરમાં છે ને મોટું નામ છે બાવકુભાઈ. શું કેવું તારું?
હા, બરોબર છે, જાઓ.
લો જી લો, થઈ ગયું ખતમ ઘડીકમાં તો. થોડુંક જ રહ્યું ને હવે તો પતી જા.
ઈ તે આ ઈ છે.
ફિનિશ રેડી. લ્યો પતી ગયું, પતી ગયો ભાઈ, પતી ગયું, પતી ગયું.
બરોબર.
હા વેજો હાલ હુકવી જ નાખ હવે, પછી વેટીને છે ને ભાગી જવા. ફેરે તો કઈ વાંધો ભલામણ, આવી હારી દોરી પાઈ દીધી છે, લાગવું જોઈએ મેરી મારા આવ્યો તો એમ. આપણી ફિરકી છે ને ફિટ થઈ ગઈ છે. હવે આ બધી દોરી અઢી હજાર છે ને એમાં વીટી નાખવી. ચાલો ભાઈ ચાલો, મારી ફિરકી છે ને બે વર્ષ પહેલાંની હતી, તે દોરો એમાં જૂનો હતો, પણ આ છે ને નવી ફિરકી પછી એમાં એની ઉપર ઉપર વીટવી નાખ્યું. My God guys, બહુ મોટો છે ને સ્કેમ થઈ ગયો. ફિરકી છે ને ભાંગી ગઈ જો, એટલી એટલી દોરી વીટાણી એટલી બાકી રહી ગઈ. પણ હવે છે ને આ નવી ફિરકી વીટવું પડશે. કોના ખબર હું છું પડી પડી છે ને દાંડલો ભાંગી ગયો, આનો અડધું વીટાણું જ પતી ગયું. કાંઈ નહીં, નવી ફિરકી લઈ લીધી છે, હવે એમાં વીટવી નાખવી. નવી ફિરકી શરૂ થઈ ગઈ છે અને વીટાવાનું ચાલુ થઈ ગયું છે. કોના ખબર ઓલી ફિરકી છે ને પડી પડી પતી ગયું ને એવું લાગ્યું મને તો. નવી ફિરકી પણ ભરાઈ ગઈ આખી તો. ઓલ રાઈટ મિત્રો, તો છે ને આપણું રીલ પવાઈ ગયું છે અને પતંગ પણ પાંચ લઈ લીધી છે. હજી મારા મિત્ર પતંગ લેશે, મસ્ત દોરી પવાની છે. તો હવે જાય છે ધાબા માથે અને ઉડાડીએ પતંગ, જોઈએ દોરી દોરીની ટેસ્ટિંગ કરીએ કેમ છે. અને તમારે પવરાવવો હોય તો આવજો ખરા, આવો બાવકુભાઈ ત્યાં દામનગર જૂના કોળીવાડા પાસે. તો હાલો ફટાફટ નીકળીએ. તે કેટલી લીધી? હડ હડ હાલો ભાઈ, થઈ રહે એટલું તો. કા મેરી આ જો દાંડલો ભાંગી ગયા ને ફિરકી ઉડી છે આ નવી.
નાખો આમાં.
ફરી પવાઈ ગઈ, પતંગ લઈ લીધી અને હવે જ આવી છે ઘર બાજુ અને જોઈએ કેટલી પતંગો શકે છે. આજ દોરીનું ટેસ્ટિંગ પણ થઈ જાય. પતંગો શકે છે પણ થોડી ઘણી ઓછી શકે છે. હું ચડાવજો આગળ પછી ખબર પડે.
પતંગ ક્યાં હું થઈ ગયો ને?
એ જો કબાડી હતા જો શીખાવ.
શીકલા મારે શીકલા શીખાવ લીધી શીકલા.
હનીસિંહ જો, હનીસિંહ, હનીસિંહ ને ફિરકી પકડાવી છે.
બાકી જલોન પાછો પડે.
ભાઈ, તમે તો આમ મોઢામાં જ ગાળી જોઈએ આવો.
<laughs> હું છે પૂરા
હા,
ક્લોઝઅપ શોટ લેવો પડે ને અકેલાનો.
તો આમ રાધા નાકના વાળ દેખાય.
પૂરા એટલામાં સાફ કરી નાખવાનું, કારણ કે આપણે અઢી હજાર યુ પાય જો આ કરોડ રૂપિયા ખર્ચે.
બે કલરમાં પવાઈ ગયું.
<laughs> એ ક્યાંક જામફળી નો ખાઈ જાય એલા.
એવું નથી, પેલું કટકો જો તો તે અડધું આમાં રાખ્યું, અડધું અડધું બીજી ફિરકીમાં છે એવું.
હે ભૂરા, એવું છે?
આને આને તે પછી શું પસાવાળું પાયું.
હાલ હાલ હાલ, જો એ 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 ભૂંડો લાગ્યો, ભૂંડો. એ એ એ એ એ એ એ નવરો નવરો થઈ ગયો, નવરો. એ અમારા કાળુભાઈ પાછા કાના બાંધી દીધા એ વાત ઉપર હો.
પતંગ હારી ન હોય એટલે જવા દેવી પડે પેલા,
એ સપટી વગાડીને શું કહેવા માંગશો?
ત્યાં બધી મજા ન આવે. તો વારી ગઈ તમારા ઠાકોર સાહેબની બે ત્રણ પતંગ શકે પણ મજા આવો. અંદર અંદર ભાઈ બંધોના બધા કાપવાના. હું કહેશો વીઆઈ ને શું વાંધો હોય, વીએ વીઆઈ આપણું જ છે બધું કામલા.
બધું આપણું ફેર લઈ ગઈ.
હા, મેં બે બે સકાવી, પેલી પતંગ નથી હારી, બીજી હલવાણી એક કાપ્યું પણ વયું ગયું યાર.
પૂરા પતંગ તો જો પૂરા
દોરી છે હારી, આવું ફેલ નથી ગઈ.
પૂરા આપણી પતંગ, આપણી પતંગ તો જો આમ ખેંચે કેવી છે એમ જો.
પતંગ દરી હારી છે, જોઈ જો નાગણી જ એલા, જોઈ જો.
છોકરા લપટણિયા કરે છે, જાય છે યાર. એટલે આયા લાગી ગયા, વી ગયા. વેરી ઝૂમ કરે ઓલી પતંગ.
આ તો ગદ્દારી થઈ ગઈ.
એટલે કે હવે કે હવે કે
કેમ આમ થયું?
હલવાનું પકડ પકડ.
આમ કેમ થાય?
અગર મેં જોગી આયા પ્યાર મેં ઓ
તો મિત્રો પતંગ સકાતા હોય ને ભલા મણાક દોરી નો વાગે ને ખૂન નો નીકળે ને ત્યાં સુધી આ પતંગ નો કહેવાય. હું આ પતંગ છે જોયું હોય તો નીકળવું જરૂરી છે, ત્યાં સુધી ખબર ન પડે. હાલ હાલ ઠાકોર ખેંચી લાખ એવું જ લાગે છે. હાલો ચાલો હાલો સડાવો, સારા કામમાં મોડું ન હોય પછી અંધારું થઈ જાય. એ તાર સકાવાની ભાઈ, તો હાલો સડાવો જલ્દી હાલો, પછી અંધારું થઈ ગયું બધું.
આ શેરી કોને પકડી જોતો? બલીનું હાથમાં જ કાપવાનું.
કાંઈ નહીં, કાંઈ કાંઈ હાલ લગાડ કેસ હાથમાં જ કાપી નાખ.
હાલ બલી બકરા
કાપ્યું કાપ્યું બલીનું હાથમાં જ લઈ લીધો.
હાથમાં જ લઈ લીધું.
પતંગ નથી હારી તો પણ કપાઈ ગયું ખરા. ના ના બાહુ કુબાઈ દોરી છે હારી ભાઈ, એમાં ના નહીં રોવા ન હોય ભલામણ, આપણી પતંગ બહુ આગી છે.
રોવા મળ્યો. યા
જો આમ પતંગ ડૂબી જાય
કાનુડા વિઠ્ઠલદાન ખેતરમાં હોઈ ગયા આમ જો.
તે જોજે પાછો રાખી ન દેતો.
એ કે મારે જો
વાહ કાના વાહ, કે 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 યાર. વાગી ગયા છે હાંજના સાડા છ અને ફૂલ અંધારું થઈ ગયું છે. બહુ મજા આવે પતંગ ચકાવવાની, દોરો બોરો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કાલ મળીએ એક નવા વીડિયો સાથે. અને અમારો ગામનો છે ને ફાઈવ સ્ટાર કાનુડો તમે જોયો ને, આ સેવન સ્ટાર કાનુડો છે. તો વીડિયો પસંદ આવ્યો ને તો લાઈક કરીને અને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને. દસ હજાર સબસ્ક્રાઈબર થોડાક જ ઘટે છે તો સબસ્ક્રાઇબ કરી દો યાર.
જોવે જો
તો મળીએ કાલે એક નવા વીડિયો સાથે. તો જય માતાજી. બોલ જય ખોડિયાર.
એ.
I don't understand why you're thinking no.